શક્તિપીઠ પાવાગઢ ખાતે સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના લોકપ્રિય સાંસદ શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા અને તલોદ નગરપાલિકાના પૂર્વ સદસ્ય ઈશ્વરસિંહ ઝાલા દ્વારા લોકસભાની ચૂંટણી 2024માં તેમનો ભવ્ય વિજય થયો હતો અને તે તલોદથી પાવાગઢ ચાલતા જવાની માનતા રાખી હતી, જે આજરોજ સાંસદે પૂર્ણ કરી અને માતાજીને ધજા ચડાવી દર્શન ધન્યતા અનુભવી હતી. તલોદથી પાવાગઢ ચાલતા જવાની માનતા રાખી હતી, જે આજરોજ સાંસદશ્રીએ પૂર્ણ કરી અને માતાજીની ધજા ચડાવી દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને સૌ પ્રજનોને સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. પાવાગઢ મંદિર ટ્રસ્ટ દ્વારા લોકપ્રિય સાંસદ શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાજીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સાંસદશ્રીએ પૂર્વ ધારાસભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયા, પાવાગઢ મંદિરના ટ્રસ્ટી શ્રી ચિંતનભાઈ પુરોહિત અને તલોદ શહેર પ્રમુખ કૈલાસભાઈ ગજ્જર, મહામંત્રી નરેન્દ્રસિંહ, વનરાજસિંહ, કેસી પટેલ અને ભક્તજનો હાજર રહ્યા હતા. Bureau report, Janadesh news, Aravalli.